ભરૂચ જિલ્લાના આમોદ નગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પ્રથમ વર્ગ શિક્ષા વર્ગનું આયોજન કરવામાં આવ્યું. આમોદનગરની સમસ્ત સનાતની માતા અને બહેનોએ પુષ્પવર્ષાથી સ્વાગત કર્યું. આમોદનગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પ્રથમ વર્ગ શિક્ષા વર્ગ અંતર્ગત તારીખ 27/5/2025ના રોજ સાંજના 5:30 કલાકે આમોદનગરની સંસ્કાર વિદ્યાલયથી નીકળી ભીમ રોડ, પુરા વણકરવાસ, કાછિયાવાડ, ઊભી શેરી, રાણા સ્ટ્રીટ, બગસિયા ચોળા, સરિયાપોર, હિંમતપુર, આમોદ ચાર રસ્તા, મામલતદાર કચેરી, તિલક મેદાન, દિલાવર મંજિલ, જનતા ચોક, બહુચરાજી મંદિર થઈ સ્વામિનારાયણ સ્કૂલ સુધી આ પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ પંથક અને ભરૂચ જિલ્લા સહિત અન્ય જિલ્લાઓમાંથી સમસ્ત સનાતની હિન્દુ ભાઈઓને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદાર આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ પંથક અને ભરૂચ જિલ્લા સહિતના અન્ય જિલ્લાઓમાંથી સમસ્ત સનાતની હિન્દુ ભાઈઓને રાષ્ટ્રીય સ્વયંસેવકના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉત્સાહભેર ઉપસ્થિત રહી કળિયુગમાં સંગઠનમાં શક્તિ રહેલી છે ઉદ્દેશ્યથી સહભાગી બની પોતાની નૈતિક ફરજ ઉત્સાહભેર પ્રથમ વર્ગ શિક્ષા શિબિરનું આયોજન થકી પથ સંચલનમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, આમોદ.